નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો છત્રી, રેનકોટ તૈયાર રાખજો, આ આગાહી હેરાન કરશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. તે મુજબ ગુજરાતમાં દસથી બાર માર્ચે માવઠું પડી શકે છે. સાથે અઢારથી વીસ માર્ચ દરમિયાન રાજ્યમાં વાવાઝોડું આવી શકે છે. અઢારથી વીસ માર્ચના સમયમાં વાદળછાયું વાતાવરણ રહેશે. રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી છાંટા પડી શકે છે. આ દરમિયાન ઠંડા પવનો ફૂંકાવાની સંભાવના છે. એકવીસ માર્ચ પછી ગરમી વધશે તેવી આગાહી કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે જ ઓપન કરો ફેસબુક અને ઇન્સ્ટા. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ડાઉન થયું હતું, જે હવે ફરીથી સક્રિય થઈ ગયું છે. અત્યારે જ ઓપન કરીને તમે ચેક કરી શકો છો. કરોડો યુઝર્સને રાહત થઈ છે. ફેસબુક લોગિન થઈ રહ્યું છે, બધું સ્મૂથ રીતે જોવા મળી રહ્યું છે. ઇન્સ્ટાગ્રામ પર ફીડ લોડ થઈ રહી છે. જણાવી દઈએ કે મેટાની આ બંને એપ લગભગ દોઢ કલાક સુધી વિશ્વભરમાં બંધ રહી હતી. જો કે હાલ બંને એપ કામ કરી રહી છે. તમારું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ચાલુ થયું કે નહીં તે કમેન્ટમાં જણાવજો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેતરમાંથી નીકળ્યું છે બે કિલોનું બટેકું. લોકો બે કિલો બટેકા ખરીદતા હોય છે, પરંતુ એક બટેટું બે કિલોનું જોઈને તમને નવાઈ લાગશે. ઉત્તર પ્રદેશના ફરુખાબાદમાં આવી એક વિચિત્ર ઘટના સામે આવી છે. અહીં એક ખેડૂતના ખેતરમાં બટાકાની ઉપજ ચોંકાવનારી હતી, કારણ કે તેના ખેતરમાંથી એક બે કિલોનું બટેકું નીકળ્યું હતું. આજુબાજુના વિસ્તારના લોકો આ બટેકાને જોવા માટે આવ્યા હતા. સોશિયલ મીડિયા પર ખેડૂત અને બટેકાની તસવીરો વાયરલ થઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.